નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. છોટાઉદેપુર ન્યુ સર્વોદય કોપરેટીવ ક્રેડિટ સોસાયટી દ્વારા નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પ આયોજિત કરાયો, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓ આરોગ્ય કેમ્પનો લાભ લીધો. છોટાઉદેપુર નગરમાં છેલ્લા પંદર વર્ષથી બેન્કિંગ પ્રવૃત્તિ સાથે જોડાયેલ ન્યૂ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા શનિવારના રોજ સવારે દસ કલાકે જનસેવા એ પણ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા નગર સહિત પંથકની પ્રજા માટે હોમિયોપેથિક સારવાર કેમ્પનું પારુલ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ હોમિયોપેથિકના સહયોગથી આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં વિવિધ રોગના દર્દીઓએ આરોગ્ય કેમ્પનો લાભ લીધો, જેમાં નિદાન બાદ દર્દીઓને દવા પણ નિઃશુલ્ક આપવામાં આવી. આ સાથે વધુ સારવારની જરૂર હોય તેવા દર્દીઓને પારુલ યુનિવર્સિટી સંચાલિત જવાહર નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ હોસ્પિટલમાં સારવાર આપવા માટે હોસ્પિટલની બસ સુવિધા દ્વારા હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક લઈ જવામાં આવશે અને વધુ સારવાર કરવામાં આવશેનું જણાવ્યું. આ પ્રસંગે મંડળીના વ્યવસ્થાપક મંડળ દ્વારા જણાવેલ કે આવા જ જન કલ્યાણ કામો આવનાર દિવસોમાં પણ મંડળી દ્વારા કરવામાં આવશે તેવો હુંકાર કર્યો હતો.
આજરોજ ન્યૂ સર્વોદય કોઓપરેટિવ સોસાયટીના પંદર વર્ષ પૂર્ણ કરી સોળમા વર્ષમાં અમે પ્રવેશ કરી રહ્યા છીએ. તે થકી અમે હોમિયોપેથી કેમ્પ ન્યૂ અ, પારુલ સેવા આશ્રમ હોસ્પિટલ તરફથી અમે કેમ્પ રાખ્યો છે. એમાં છોટાઉદેપુરના અને આજુબાજુના ગામોના અ, સારી રીતે અને વધુમાં વધુ લાભ લે એ રીતે સારું રિસ્પોન્સ મળ્યો છે. વધુ પબ્લિક એની આમ સેવાનો લાભ લીધો છે. આવનારા દિવસોમાં અમે લોક કલ્યાણના કામો કરતા રહીએ એવી અમારી ધારણા છે.
आज ए, मतलब इसका कैंप स्टार्ट हुआ है छोटा उदयपुर में, न्यू सर्वोदय कोऑपरेटिव सोसाइटी के द्वारा आयोजित किया जा रहा है और यहाँ पे बड़ी तादाद में पेशेंटों को लुत्फ प्राप्त हुआ है, लाभ प्राप्त हुआ है और इस चीज़ को लेकर हमें हमें काफ़ी खुशी है और हम इनका आभार आभार व्यक्त करते हैं। मेरा नाम यश पाटीदार, पारुल university Jain agency homeopathic medical college.